સરકારને શું ગરીબોને જ પરેશાન કરવા છે? ગરીબો સિવાય સરકાર પાસે કશું છે જ નહીં, એટલે જ તો તે ગરીબોને વારંવાર પરેશાન કરી રહી છે, તેના મકાન તોડી રહી છે, ઝૂંપડા તોડી રહી છે. સરકાર ગરીબોને કદાચ કશું આપી તો નથી શકતી, પરંતુ જે પોતે પરસેવો વેઠીને પોતાનું રોટલો રળી રહ્યા છે એ રોટલા ઉપર સરકાર વારંવાર પાટું મારી રહી છે અને તેવી જ રીતે વારંવાર તે ગરીબોને હેરાન કરી રહી છે. 3500થી 4000 ઝૂંપડા તોડીને સરકાર શું ઈચ્છી રહી છે? આ 4000 જેટલા ઝૂંપડાઓમાં જે ગરીબો રહે છે તેને કોઈ વિકલ્પ કે વ્યવસ્થા તો આપવામાં નથી આવતી, પરંતુ તેના ઝૂંપડા તોડી નાખશે તો આ 4000 જેટલી જનતા જાશે ક્યાં? તેવો સરકારને વિચાર પણ નથી આવતો. સરકાર જો બહેનો દીકરીઓને હેરાન કરશે, તેને પરેશાન કરશે તો ચલાવી લેવામાં નહીં આવે, ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને વધારે પડતું થશે તો નેશનલ હાઈવે પણ બંધ કરવામાં આવશે. આવી ઉગ્ર ચીમકી ઉચ્ચારી છે ચૈતર વસાવાએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ગુજરાતમાં ડિમોલેશન પ્રક્રિયા ચાલુ છે, ભરૂચમાં પણ ડિમોલેશન પ્રક્રિયા ચાલુ છે અને આ ડિમોલેશન પ્રક્રિયામાં સરકારને માત્ર ગરીબોના ઝૂંપડા સિવાય કશું દેખાઈ ન રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. એટલે તો 3500થી 4000 જે ઝૂંપડા છે તે હટાવી દેવાની વાત કરી રહી છે, પણ સરકાર આ ગરીબોને વિકલ્પ નથી આપતી, વ્યવસ્થા નથી આપતી અને આ ઝૂંપડા બસ માત્ર તેને તોડી પાડવા છે. ત્યારે આ ઝૂંપડા તોડી પાડવાની વાત કરતા જ જે આમ આદમી પાર્ટીના નેતા છે chaitar vasava, તે ગરીબોના વહારે આવ્યા છે અને તેમણે કહ્યું છે કે જો સરકાર આ ઝૂંપડા તોડી પાડશે, કોઈ ગરીબોને વ્યવસ્થા નહીં કરી આપે અને માત્ર ઝૂંપડા તોડી પાડશે ને તો સરકારની આ ગેરરીતિ ચલાવી લેવામાં નહીં આવે, ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જરૂર પડશે તો ભરૂચ પણ બંધ કરવામાં આવશે અને નેશનલ હાઈવે પણ બંધ કરવામાં આવશે. ત્યારે શું કહી રહ્યા છે chaitar vasava, તમે તેને પણ સાંભળી લો.
પ્રશાસન એમને સૂચનો નહીં આપે અને આવનારા દિવસોમાં પણ આપણી જે બહેનોને આ ટોલ નાકાવાળા કે પોલીસ પ્રશાસન દ્વારા હેરાન કરવામાં આવશે તો અમને એ ટોલ નાકુને હાઈવે બંધ કરતા પણ વાર નહીં લાગે. બંધ કરવા તૈયાર છો ને? જે દિવસે હાઈવે બંધ કરવાની ફરજ પડશે તો આ નેશનલ હાઈવે 48 પણ અને આપણી બહેનોને માટે કરવું પડશે તો અમે બંધ કરવા માટે આવી જઈશું. ચૈતરભાઈ, તુમ આગે બઢો. સરકારની કોઈ વ્યવસ્થા નથી, સરકારની કોઈ વ્યવસ્થા નથી. સરકારે જો તમારા ઝૂંપડા તોડવા હોય તો સૌપ્રથમ એમણે રન બેસેરા બનાવવા પડે, તમને ત્યાં રહેવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી પડે. સરકાર પાસે અહીંયા કોઈ વ્યવસ્થા નથી અને 3500 લોકોના ઝૂંપડા તોડવા માટેનું જે નિયોજન આયોજન એમણે કર્યું છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આવનારા દિવસોમાં 2 દિવસમાં કે 3 દિવસમાં કે 5 દિવસમાં જ્યારે બી તમને હેરાન કરવામાં આવશે તો અમે બધા જ સામાજિક આગેવાનો અહીંયા ઊભા છે, તમામ વર્ગના આગેવાનો અહીંયા ઊભા છે, અમે બધા જ લોકોને આહવાન કરીશું. તમે પણ તમારા શેઠ લોકોને પણ કહેજો, તે દિવસે રજાઓ પાડવાની થાય અઠવાડિયું સુધી, તો તૈયાર છો ને બધા? જેટલા પણ માણસો તમારા આજુબાજુના વિસ્તારોમાં કામ કરતા હોય એમને પણ કહેવાનું છે, તમે જે જે શેઠોના મકાનો બનાવ્યા હશે, સરકારી આવાસો બનાવી હશે, સરકારી કચેરી બનાવી હશે, એ કર્મચારીને, અધિકારીઓને, બધાને, વેપારીઓને પણ કહીશું, બિલ્ડરોને પણ કહીશું, એ દિવસે અમને સહકાર આપવો પડશે. અને એ દિવસ આપણે નક્કી કરીશું, જો તમને હેરાન કરશે તો ભરૂચ બંધ કરવાનું થશે, તો ભરૂચ પણ એ દિવસે બંધ થઈ જશે. એટલે કહેવાનો મતલબ કે ગમે ત્યારે ને ગમે ત્યારે ગરીબો એમને નડે છે, ગરીબોને હટાવો. આટલું બધું દબાણ આ વિસ્તારોમાં બિલ્ડરો અને બીજા ઉદ્યોગપતિના લોકોએ, કારખાનાના માલિકોએ આટલું બધું દબાણ કર્યું છે, તે પ્રશાસનને નડતું નથી, પણ આપણા ઝૂંપડા સાઈડ પર છે, રોડ પર પણ નથી, એ આપણને નડે, એમને નડે છે. આ ભરૂચ તમારી મહેનતથી ભરૂચ આજે, તમારી મહેનતથી ભરૂચ આજે વિકાસ પામ્યું છે. દરેક બિલ્ડિંગોના પાયામાં તમારો પરસેવો છે, એટલે તમે ગભરાતા નહીં, અમે બધા તમારી સાથે છે. જય આદિવાસી, જય.
તો આ હતા આમ આદમી પાર્ટીના નેતા chaitar vasava. તમે તેને પણ સાંભળ્યા. તેમણે આવનારા સમયમાં જો સરકાર કોઈ ઓપ્શન નહીં આપે તો નેશનલ હાઈવે બંધ કરવાની પણ ચીમકી આપી છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.